વાવ સર્કલ પાસે કોંગ્રેસના કાર્યકરો ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો. બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થતાં કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ગેનીબેન ઠાકોરને વિજયી જાહેર થતાં ગેનીબેનના હોમ ગ્રાઉન્ડ વાવમાં કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કોંગ્રેસ કાર્યકરોએ ફટાકડા ફોડી મોં મીઠું કરાવી વિજય ભવ્ય ઉત્સવ મનાવ્યો. 50 વર્ષ બાદ પ્રથમ મહિલા સાંસદ ચૂંટાતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બનાસકાંઠાના લોકોએ ગેનીબેનને ઠાકોરને મામેરું ભર્યું. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનોમાં ખુશી જોવા મળી હતી. બનાસકાંઠાની પ્રજા ગેનીબેન ઠાકોરને નોટ અને વોટ બંને આપ્યા હતા. મામેરું અને જુવારું આપ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના 14 લાખથી 18 આલમ છત્તીસે કોમે તન મન અને ધનથી એક ગરીબ દીકરીનું જે મામેરું મેં માગ્યું ને મામેરું ભરી અને સંસ્કૃતિનું જતન કર્યું છે કે આજે પણ આ ભારતની સંસ્કૃતિ એમ કહે છે કે બેન દીકરી ગમે એવા સંકટ સમયે ક્યાંક નાના મોટી માગણી કરે તો એની માગણી તમામ સમાજો ભેગા થઈને કરે છે. ત્યારે આ જીત એ બનાસકાંઠાની જનતાની જીત છે, કોંગ્રેસના કાર્યકરોની છે.